બોટાદનું રાણપુર આજે સજ્જડ બંધ છે. તલાટી મંત્રી સાથે સફાઈ કામદારના ગેરવર્તનને લઈ અને બંધનું એલાન અપાયું છે. રાણપુર ગ્રામ પંચાયતે ગઈકાલે બંધનું એલાન આપ્યું હતું. વહેલી સવારથી જ રાણપુર ગામમાં દુકાનો બંધ દેખાઈ રહી છે. તો બોટાદનું રાણપુર ગામ કે જે સજ્જડ બંધ છે, તલાટી મંત્રી સાથે સફાઈ કામદારના ગેરવર્તન લઈ અને આ બંધનું એલાન અપાયું છે.
બોટાદ જિલ્લાનું રાણપુર શહેર અને રાણપુર તાલુકાની અંદર આશરે 35થી 40 જેટલા ગામો આવતા હોય છે, ત્યારે રાણપુર શહેર આજ સજ્જડ બંધ જોવા મળશે. દ્રશ્યમાં જોઈ શકો છો, ગ્રામ પંચાયત દ્વારા ગઈકાલે રાણપુર બંધનું એલાન કરવામાં આવ્યું હતું, જેના પગલે તમામ વેપારીઓ સ્વયંભૂ હાલ અત્યારે બંધમાં જોડાયેલા છે. તમામ દુકાનો વહેલી સવારથી બંધ જોવા મળે છે. આ બજારની અંદર આ સમયે દિવસ દરમિયાન આસપાસના 35થી 40 ગામના લોકો હટાણું અને ખરીદી કરવા આવતો હોય અને બજારમાં.